થોડા દિવસો પહેલા વિરમગામ-અમદાવાદ હાઈવે પર સચાણાથી થોડે આગળ કોલસા ભરેલી બે ટ્રકો પાર્ક કરીને એક ટ્રકમાં આરામ કરતા ડ્રાઈવરની જાણ બહાર બાજુમાં પાર્ક કરેલી ટ્રકની ટાંકીમાંથી આરોપીઓ ડીઝલ ચોરી કરી રહ્યા હતા. જેની જાણ થતાં ટ્રકના ડ્રાઈવરે આરોપીઓને રોકતા ચાર જેટલા શખ્સોએ ડ્રાઈવર ઉપર છરી જેવા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી સિત્તેર લીટર ડીઝલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલી રીઢા ગુનેગાર લાલશા કરીમશા ફકીર અને હજરતખાન મલેકને દબોચી લીધા હતા. અમદાવાદમાં પિતા બનવાની ખુશી ક્ષણભરમાં માતમાં બદલાઈ હોવાની ઘટના સામે આવી છે. જેમાં સિંગરવા ખાતે રહેતા રવિ નામના યુવકની પત્નીને પુત્રનો જન્મ થતાં તે ખોખરા ખાતે આવેલી સંજીવની હોસ્પિટલમાં રોકાવા માટે ગયો હતો, ત્યારે હોસ્પિટલની બહાર નીકળતા સમયે અંગત અદાવતમાં તેના મિત્ર હાર્દિક, નિખિલ અને સાગરે કારનો કાચ તોડી રવિને બહાર કાઢ્યો હતો અને છરીના ઘા ઝીકી દીધા હતા. જે બાદ ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. હત્યાની ઘટનાને પગલે ખોખરા પોલીસ અહીં દોડી આવી હતી અને ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. શાહીબાગમાં આવેલ શિલાલેખ ચાર રસ્તા પાસે અકસ્માત કરનાર કાર ચાલક પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે. જેમાં ઓગણીસ જૂનના રોજ એક બાઇક ચાલક શાહીબાગમાં આવેલ શિલાલેખ ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક કાર ચાલક ફૂલ સ્પીડે કાર ચલાવીને આવ્યો હતો અને બાઇક ચાલકને અડફેટે લઈને ફરાર થઈ ગયો હતો. જે બાદ પોલીસ તપાસમાં અકસ્માત કરનાર કાર ચાલક પોલીસ કોન્સ્ટેબલ હોવાનું સામે આવતા એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.